Ma Banas. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કાશ્મીરના ગામડા અને ખીણો. મિત્રો, વિનંતી કરીશ કે વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. આ મા બનાસની ચેનલ છે અને પ્રકૃતિની ચેનલ છે. અહીં જો મિત્રો, રોડ છે, સામે સુરંગ સુરંગ છે, એની અંદરથી વાહન જાય છે શ્રીનગર. આવી આવી અનેક સુરંગો ભારત સરકારે જમ્મુ કાશ્મીર માટે બનાવી છે. અહીંના લોકો માટે ખૂબ જ સરકાર કામ કરી છે. સામે જે પુલ છે એવા અનેક પુલો બનાવ્યા છે, કિલો કિલોમીટર સુધીના પુલો બનાવ્યા છે ભારત સરકારે. તો મિત્રો, બીજેપી સરકારના ટાઈમ પર ખૂબ જ સારું કામ થયું છે જમ્મુ કાશ્મીરની અંદર. હું બે હજાર સોળમાં પણ જમ્મુ કાશ્મીર નોકરી કરેલી, ત્યારે આવું બધું કશું જ નહોતું મિત્રો. અત્યારે ખૂબ જ બધું પરિવર્તન જોવા મળે છે. સામે નદી છે, ખીણ છે, આમ ઘણું બધું જોવા મળે છે મિત્રો. સામે ઘર જુઓ તમે, ઘણું બધું બતાવીશ મિત્રો. પ્રકૃતિ દર્શન જુઓ તમે. હા સર. તો મિત્રો, આ ઉપર હવે સામે જે ટેકરું દેખાય એટલા જ ઉપર છું. હા हाँ हाँ, लास्ट तक पहुंचे तो ही बात नहीं, वापस नहीं आ पाए, कहाँ आ पाएंगे, वो मुश्किल हो जाएगा। नीचे से नीचे बस वहीं से गाड़ी आ जाएगी। તો મિત્રો, અહીંયા પુલ બની રહ્યા છે આવા આવા અને આ ગામડાનો વિકાસ થયો છે. સામે ઘર દેખાય છે. આ લોકો એટલા ગરીબ પણ નથી મિત્રો, ખૂબ સુખી છે, કેમ કે અહીંયા અખરોટ એવું બધું થાય છે અને ખૂબ છે એવા પૈસા ફૌજ તરફથી પણ કમાતા હોય છે. તો મિત્રો, આપ શેર કરો વિડીયોને ઓર વધારે બધા જુઓ તો અમને પણ વીડિયો બનાવવાનો મજા આવે. આ વીડિયો રિસ્કથી બનાવીએ છીએ મિત્રો. એક તો ફૌજમાં અલાઉ પણ નથી હોતું આવું બધું બનાવવાનું વિડીયોઝ, પણ છતાં અમે કોશિશ કરી તમને અહીંયાનું પ્રકૃતિ દર્શન માટે કાશ્મીર કેવું છે દેખાડીએ છીએ ઘર બેઠા. તો મિત્રો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો તો અમને પણ ખુશી થાય વીડિયો બનાવવાની. તમે જુઓ એનું ઘાસ, હવે નીચે ઉતરી રહ્યો છું. તો મિત્રો, તમે વિડીયોને લાઇક કરો ઓર કોમેન્ટમાં જણાવો કે તમને કેવું લાગે છે, તો વિડીયોઝ ઓર વધુ બનાવશું. કેમ કે મિત્રો, મારા વીડિયો ચાલતા નથી, પ્રકૃતિના વિડીયોઝ બનાવું છું મિત્રો, બેવફાના ગીત બનાવતો નથી. તો સપોર્ટ આપ કરો પ્રકૃતિ પ્રેમીને, એ વિનંતી કરું છું. જય મા બનાસ. ફરી મળીશું બીજા વિડીયોમાં.